આજે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે ઇકબાલગઢ નજીકના કેદારનાથ મહાદેવ મંદિરે માનવનું મહેરામણ ઉમટ્યું હતું. મહાશિવરાત્રી નિમિત્તે અમીરગઢના ઇકબાલગઢ નજીક જય રાજગીરી પર્વતની ગિરિમાળામાં એક પૌરાણિક કેદારનાથ મહાદેવનું મંદિર આવેલું છે. કહેવાય છે કે પાંચ હજાર વર્ષ પહેલા પાંડવોએ તેમના અજ્ઞાતવાસ દરમિયાન આ મહાદેવ મંદિરમાં પૂજા અર્ચના કરી હતી અને પાંડવોએ તપસ્યા કરીને ગંગાજી અને યમુનાજીને પણ પ્રગટ કર્યા હતા. જો કે મંદિરમાં આવેલા બંને કુંડ હાલમાં પણ હયાત જોવા મળે છે, જેનો દર્શનનો લાહવો ભક્તો લઈ રહ્યા છે. એક યમુનાજી કુંડ અને બીજો ગંગાજી કુંડ એમ નામ આપવામાં આવ્યા છે. ગમે તેટલો દુષ્કાળ પડે પણ તે બંને કુંડનું પાણી જે છે તે બિલકુલ ઓછું નથી થતું અને વરસાદમાં એ કુંડ કદી ઉભરાતા પણ નથી. જે પાણીનું લેવલ છે તે જ રહે છે. ત્યારે આજે મહાશિવરાત્રિના પાવન દિવસે દૂર દૂરથી માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. સાતસો પાંત્રીસ પગથિયા ચડીને મંદિર પર જઈ શકાય છે, પણ કહેવાય છે ને, જ્યાં ભક્તિની વાત હોય ત્યાં ભક્તો કશું જ જોતા નથી. ત્યારે આજના ખાસ પર્વમાં ભગવાનના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. સંગ્રામસિંહ ડાભી સાથે bureau report, today Gujarati news.